પ્રજાસ્વામ્ય બધા છ આપણ પર ટેરરિસ્ટ કથિત વોરભાઈ ટેરિસ્ટેનીક્ષરી આપણે કથિત રાણી કૃષિ રાણી કીધું સંત સેવાલાલ મહારાજ હતીરામ બાવા આપણા આપણા આધ્યાત્મિક આપણે દેખેજો વરમ છો અથવા છિલ્લરા કોની આપણ પંદલ ટુ ઘટાનું રાસ વાતે હારી છે મારમાં કરો છો તમે કઈ કાંઈ માનવ કાંઈ કેળો ડીટી નાયકના મગલ ડીજીપી કાંઈ ધીરેજો પૂછો

ఇరవై ఏడు ఇరవై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు జులై కాలిస్తే సార్ ఓ ఎస్ఎల్పి యోజనతో నోటీస్ ఇచ్చాయి